So hey guys, good morning, welcome back to my YouTube channel. સ્વાગત છે બધા મિત્રોનું ફરી પાછા એક નવા બ્લોગમાં. અને આજે હું આવી ગયો છું અહીંયા ખદરપર મોખડાજી ગોહિલનું જે મંદિર છે ત્યાં. આપણે ઘોઘાથી થાય છે આ વીસ બાવીસ કિલોમીટર થાય છે, તો ત્યાં હું આવી ગયો છું. ચાલો આપણે દર્શન કરીએ અને મંદિર તમને બતાવું બધું. જો આ મંદિરની જગ્યા છે બધી અને તો પાર્કિંગ એરિયા છે બધું અને ગેટ છે. આપણે ચાલો ત્યાંથી અંદર જઈએ. અને જો તમે જંગલ વિસ્તાર છે બધું, આ આ નારિયેળીને બધું જો તમે, શું નજારો છે. સવાર સવારમાં વાતાવરણ થઈ ગયું છે અત્યારે. ટાઈમ થઈ ગયો છે સાત સાડા સાત જેવું થયું છે અત્યારે અને અમે અહીંયા પહોંચી ગયા સવાર સવારમાં. બધું ગાર્ડન ને બધું છે જો અહીંયા. અહીંયા આવ્યા હતા મિત્રો આઠ દસ વર્ષ પહેલાં, ત્યારે બધું આ જંગલ જેવું હતું બધું અને એક નાનું સરખું મંદિર હતું. ત્યાં સામે ઉપર દાદાનું મંદિર છે ત્યાં. અને ચાલો આપણે પહેલાં એ દર્શન કરી લઈએ. અત્યારે અહીંયા કાંઈ નહોતું અને અત્યારે આ દસ આઠ દસ વર્ષ પછી અમે આવ્યા તો બાગ બગીચા અને બધું જબરજસ્ત થઈ ગયું છે. છોકરા રમવા માટે પ્લે એરિયા છે બધું, લસરપટ્ટી ને બધું, હિંચકા ને બધું છે અહીંયા. બાગ બગીચા તમે જો. આઠ દસ વર્ષ પહેલા અમે આવ્યા ને ત્યારે કાંઈ એટલે કાંઈ નહોતું. આ બધું જંગલ જે દેખાય ને તમને એવું જંગલ જેવું જંગલ હતું ને એક આ મંદિર હતું બધું દાદાનું. ચાલો આપણે જઈએ, એમાં દર્શન કરીએ દાદાના. જય મોખડાજી ગોહિલ. હે વીર મોખડાજી ગોહિલ છે, એમની પ્રતિમા બનાવેલી છે જો. અને આ સામે મંદિર છે. આ બધી એમની જગ્યા છે બધી, બગીચો અને મસ્ત છે. અહીંયા આવો તમે. નાઇટ રોકાણા હતા, એમનું મંદિર છે ત્યાં અમે રાત રોકાણા હતા અને સવારમાં અત્યારે દર્શન કરવા માટે આવ્યા છીએ. અને નાઇટ રોકાણા તમને બતાવો હમણાં હું જગ્યાએ બધી સારી વ્યવસ્થા છે, તમે અહીંયા આવો તો રોકાવા માટે. ચાલો દર્શન કરી લઈએ પેલા દાદાના. જય મુરલીધર મહારાજ, જય ચામુંડા, જય મુખડાજી ગોહિલ. મુખડા દાદા છે. જય મુખડા દાદા ગોહિલ. ગાઈસ, આ છે મુખડા દાદાનું મંદિર છે. આ બધી એમની જગ્યા છે જો તમે.
સામે દાદાની દેરી છે, મેન સ્થાનક છે, ત્યાં પણ આપણે જવાનું છે હજી. એ ગાદ અહીંયા મહંત છે, સેવા પૂજા કરે છે બધી અહીંયા. બધા મિત્ર મંડળ બધું બેઠું છે. આ મંદિરના ગેટ તરફથી તમે આવો એટલે અહીંયા દાદાની મેન દેરીએ જવાનો અહીંથી રસ્તો છે, અહીંથી તે સીડી છે, આ દાદર છે ત્યાંથી. ચાલો આપણે અહીંથી ઉપર જઈએ. ચાલો દર્શન કરવા માટે આ બધા લોકો જઈ રહ્યા છે, સાથે પણ હું જાઉં છું. તમે બધા ચાલો દર્શન કરવા માટે. અમારે ભાવેશભાઈ, રાજેશભાઈ બધા પરિવાર સાથે બધા આવ્યા છીએ. હું રાજુભાઈ બળ કરો તમે?
લીંબોળી મારું છું ભાઈ.
હે,
આ ટેસ્ટ કરીએ ને ઘણા વર્ષથી નહીં ખાતી.
આ સીડી છે ઉપર થવા માટે. ચાલો આપણે ચડી જઈએ. જય મોખડાજી ગોહિલ. હા હા, હું વાતાવરણ છે, નજારો છે હવાર હવારમાં ઉપર, ગજબ. વાહ ભાઈ વાહ.
એટલે અહીંયા જોજો ને ઉપર હાથ ન મૂકતા કોઈ.
ધીમે ધીમે કાર્ય ઉતાવળ નહીં.
મંદિરનું બધું આવવું જોઈએ.
ચારે બાજુ ડેમના પાણી.
હા, શું છે આવડું બધું આવું ડેમો નાખ્યો છે ને.
અહીંયા ડેમ, ઓલે પણ ડેમ.
આમાં લખેલું એક વ્યક્તિને થાય.
મોખડા દાદા ગોહિલના મંદિરે આવ્યા છીએ, ભાવનગર સ્થિત, અને બેઠા છીએ બાર વાગ્યારે. અને સવારનો ટાઈમ અત્યારે થયો છે, આઠ વાગી ગયા છે એક્ઝેક્ટ. બધા સજોડે મિત્ર મંડળ બધા બેઠા છીએ. અત્યારે પવન ખાઈ રહ્યા. ખદરપર ગામ છે અને દાદાનું મેન સ્થાનક છે, ત્યાં આવીને દર્શન કરીને બેઠા છીએ પાંચ મિનિટ. પછી આપણે હવે આગળ જવાનું છે અહીંથી. લાવો લ્યો રાજેશભાઈ, ખવડાવજો મુખવાસ. ચાલો આપણે દાદાના દર્શન કરી લીધા છે અને ચાલો તમને અમે નાઇટ રોકાણા છે તમને બતાવું બધું. જગ્યા છે સારી એવી, જો અહીંયા રોકાવાની વ્યવસ્થા છે, તમે આવો તો.
તો ખાતરમાં પરિવર્તન થઈ ગયું.
આ જગ્યા છે બધી, અમે નાઇટ રોકાણા થાય અહીંથી. આ આ જૂની જગ્યા છે આ એરિયા. ત્યાર પછી અહીંયા નવું બાંધકામ કરીને અહીંયા સારી એવી નાવા ધોવાની ને સુવાની ને ગાડલા ગોદડાની બધી વ્યવસ્થા છે બધી.
અને દર અમાસે પ્રસાદ પણ ચાલુ હોય.
અને આ જગ્યા છે. હા, દર અમાસે આવો તો તમે જો ભાવેશભાઈ કહે છે અમે પ્રસાદ ને બધું તમારે અહીંયા ચાલુ જ હોય.
પ્રસાદની બધી વ્યવસ્થા હોય અને રાત્રે ઉતારાની વ્યવસ્થા સારામાં સારી છે.
હા હા, ફર્સ્ટ ક્લાસ. તમે જો અહીંયા આવો તો ઉતારાની વ્યવસ્થા સારી એવી છે અને તમને અહીંયા બધું ગાડલા ગોદડા બધી વ્યવસ્થા છે, નાવા ધોવાની બધી સંડાસ બાથરૂમ બધી સારી એવી વ્યવસ્થા છે બધી. અને આ બધું જો, હા, દાતાના બધા અહીંયા નામ લખેલા હોય અમાસના દિવસે બધાને.
આ જો જે જે અમાસના હોય ને એના દાતાના નામ છે.
આ બધું જો આશ્રમ જેવી જગ્યા છે, બહુ મસ્ત જગ્યા છે. આ જે તમે જોઈ રહ્યા છો એ છે વાવ છે. આ અહીંથી કૂવો છે, અહીંથી જવાનો નીચેથી રસ્તો છે આ સાઈડથી. પૌરાણિક વાવ જે કહેવાય ને એ વાવ છે આ. પહેલાના સમયમાં આવી બધી વાવ બનતી, હવે તો કૂવા બને એમાં પાણી નથી થતા. પહેલા વાવ હોય એમાં બધે પાણીની બધી બહુ સારી વ્યવસ્થા હોય.
પેલા પાણીના તળ ઊંચા હતા ને.
હા હા, હવે તો પાણી નથી, અહીંયા વાવ પણ છે આ આશ્રમમાં. ત્યાં મકાનની સામેની સાઈડે જાય. આ બધું જંગલ વિસ્તાર બધું ગણાય મિત્રો. તો ચાલો મિત્રો, હવે અહીંથી અમારે નીકળવાનું છે. તો આ વ્લોગને હું અહીંયા હવે પૂરો કરું છું. જો તમને વિડીયો ગમ્યો તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ પણ કરી લેજો. ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.